ચાલો, ધ્રુવભાઈ આપણી પાસે છે, એને આપણે વીસ પ્રશ્ન પૂછીશું. રાજ્ય ભાષા?
ગુજરાતી.
રાજ્ય નૃત્ય?
ગરબા.
સો સેમી બરાબર કેટલા મીટર?
એક મીટર.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રગાન?
જનગણમન.
રાષ્ટ્રગીત?
વંદે માતરમ.
રાષ્ટ્રીય ચલણ?
રૂપિયો.
રાષ્ટ્રપિતા?
ગાંધી, મહાત્મા ગાંધી.
રાષ્ટ્રીય તહેવાર?
છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ.
રાષ્ટ્રીય ધ્વજ?
તિરંગો.
રાષ્ટ્રીય નદી?
શું સર?
રાષ્ટ્રીય નદી?
ગંગા નદી.
રાષ્ટ્રીય રમત?
હોકી.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
રાજ્ય પ્રાણી?
સિંહ.
રાજ્ય ફૂલ?
ગલગોટો.
રાજ્ય રમત?
કબડ્ડી.
પપ્પાના પપ્પા?
દાદા.
મમ્મીના ભાઈ?
મામા.
સરસ.